જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. હું છું આપનો ભાવેશ GJ24 પાટણથી, અને અત્યારે હતા મેરઠ ડેરીમાં. અને ડેરી તો ખરેખર કહું ને તો આ વર્ષોથી ફરું પણ કદી આવી ડેરી જોઈ નહીં. તો એકલો ગંધાતો એરિયા સારો. અને પાછળ તો તમે હજુ નજારો જોયો નહીં હોય. આ જુઓ બધું, આ છે આપણી મેરઠની ડેરી, મધર ડેરી. સોરી, મધરની ગાડીઓ આવે છે મધર ડેરીની જુનાગઢથી. તો સંડાસ બાજુ તો આવી થેલીઓ પડી છે ને, એ થેલીઓ પડીને આ રીતે એવું ખાટું બહાર મેકાય એમ બરોબરનું. તો આ નવરી મોસન બોસન એવું અંદર ખાવા ભાવે એમ નહીં ગાડીમાં. તો ખાવાનું હોયથી છે લગભગ 1 કિલોમીટર ઉપર મેળા ઉપર ખાવાનું છે, ઘર ઉપર બનાવવા મસ્ત ખાવાનું ઘરના અંદર. તો ખાવાનું તો એ કહો કે આ મોખો બમણાયા જો, આ તો ઓછી છે, બાકી જો હમણાં હોજ પડે ને એટલે મોસો જોજો ખાલી. અને આ આપણો ભરવાના પોઈન્ટ છે, પેલા પાઉચ ભરવાના, એ કોઈ ઠેકાણું નહીં. તમને પાછળ લઈ જઈને બતાવું હમણાં થોડી વાર પછી. તો જુઓ તમે છે કે અંદર બાથરૂમ કરવા બેઠા હોય તો બાથરૂમ ના આવે એવું બધું. તો બતાવું તમને હમણાં. બપોરે ખાવામાં શું કરું પડે, મજા કોઈ આવી નહીં. પેલા વી વાળા પનીરના પફ
એ હારા હતા.
હા, બાકી મેં એક જગ્યાએ રોટલી ખાધી.
મને ખબર હતો કરવું.
તમે કીધું ખાઈ લે.
ખાવામાં તો બરાબર, પણ આપણને શું ખબર કે આ નાટક કરશે આવો.
તારે
મેં તો કીધું નવું બનાવી સારું હશે.
શું જોવો
ઘડિયાળ.
બતાવજો. પટ્ટા તૂટી ગયા,
પટ્ટા તૂટી ગયા, નવા નખવાના.
શું સહી હે. SF Tata product, ટાટાની ઘડિયાળ. ડબ્બા વાળા હળા મળા છે બધા.
4:41 થઈ ગયું.
4:41માં જોઈ લો, 4:38 ચાલે, 4-5 મિનિટ તો હેડી જાય. બપોરે શું ખાવા, હોજે ખાવાનો પ્રોગ્રામ?
આજે શું આજે ખાવાનો પ્રોગ્રામ? રોટલી, શાક ને સબ્જી ગમે તે હશે ચાલશે. પેટ ભરીને ખાવાનું છે.
હોજે પેલા મેળા ઉપર જઈને ખાવું, શું કેવું?
હોય હજુ ખાલી કરવામાં બાકી હોય
એટલે હજી ક્યાં પહોંચ્યા નહીં?
તો પહોંચી જાય કઈ ના કાં રાતે 2 વાગે ના.
હા, તો એ ખાલી કરવાની બાકી છે.
હવે ખાલી થઈ જાય એટલે નીકળી જઈએ.
ના, બરાબર છે.
વરસાદ કેવો?
વરસાદ તો નહીં, આપણે એટલો બધો નહીં, ખાલી સોટા આયા હતા.
બસ, અમારે હવે કને વરસાદ તો નહીં, બંધ થઈ ગયો, પણ જુનાગઢથી ચાલુ થયો તો
હા હા
બરાબર તે ઠેઠ આટલા સુધી મેરઠ સુધી ચાલુ થયો હતો વરસાદ. તો ખબર આ વખતે અમારે ભાવન એ બધા જવાના હે, ભાવોને જવાના હે.
હા હા.
બરાબર, હું ઘેર આવવાનો હું.
જાતે રહીને મજૂર કરો તો ઘણો ફેર પડે. મારા પાસે આવતા મારો
ના ભાઈ, નહીં આવું, કારણ કે હા, એટલે જ ને.
હું કરકસરી હો ને એટલે. હા, બરાબર છે.
હા,
હવે કાંઈક પાવા જેવા હવે ભાઈ, હવે પાઈ દેવા પડે.
હવે પાવા પછી, કારણ કે બધા પાયા ને આપણને કહીએ.
અને આપણે એના હજી કાળા ભમર જેવા.
કાલ નહીં પમદા, કાલ નહીં પમદા તો અમે આવીએ છીએ.
પટેલ, કેટલા વર્ષ થયા તમારા?
હા, મારા 50 વર્ષ થયો.
કેટલા વર્ષ થયા? 50 વર્ષ થયા. ડોહો બા હજુ ફોન કરે કે ચલા આયા બેટા.
ભાઈ, ગમે એવો છોકરો નેના હોય કે મોટા હોય, બાપ જીવો તારજો તો ઈવાન તો છોકરો નેનો જ લાગે કે.
પણ નહીં, હજુ સુધી તમે આમ ડોહા બેના બે રાગ જબર હો હજુ.
બધાને રાગ તો રાગ રાખીએ તો રે, ના રાખીએ તો રે.
હવે આમ 50 વર્ષ તમારે થયા તો ડોહા પાન કેટલા થયા?
હા,
70, 75.
ઈવાને 70 નહીં, 85 વર્ષ થયો.
ઓહો હો, 85 વર્ષ થયા.
તારે તારે હવે ઈવાને 85 થયો, તારે મારે 50 વર્ષ થયો હોય કે તારું સરસ ડોહો હોય અમારા.
હા, એ વાત સાચી. ખરી વાત.
એ અમારા રાખલાને યાદ ના કરે પણ મને કરે, બધા યાદ કરી લે એવું સારું ભાઈ. ભગવાન માતાજી કૃપા.
સાચી વાત.
હ, જો આવી રીતના હંપ હોય ને જંપ હોય,
વાત સાચી.
કારણ કે જે જગ્યાએ ઘરની અંદર ઝઘડા થતા હોય કે કોઈ પણ વસ્તુ આગુબાજુ થતું હોય ને, એ ઘરની અંદર કોઈ દાડો માતાજી લક્ષ્મીનો વાસ ના થાય અને જિંદગીની અંદર એ દૂષિત દૂષિત હોય.
હોવે. વાત સાચી. સાચી વાત.
બાકી તમે ઘરની અંદર બધા હરીમરી રહેતા હોય ને, ભલે બધો અમુક બધો ઘરમાં બધો હરખો ના હોય, કોઈ બહારની વહુ આવતી હોય, આપણે બહારની છોકરા વહુ આવી હોય તો કંકાસ કરે તો એમાંય તકલીફો ના થાય.
હવે હવે હવે
પણ અમારા ઘરમાં તો બધા સારો હોય.
એ જ ને,
ભગવાન માતાજીની કૃપાથી બધું, ભગવાન માતાજી બધું કરે સારું તો સારું જ હોય.
એ જ ને. હા, ફાઇનલી ખાઈ બાઈને આવી ગયા છીએ ગાડીમાં. અને પટેલ કાકા પડ્યા છે આડા.
હો,
શું જોવો પટેલ?
મોમા ભોણા,
મોમા ભોણા.
મોમા ભોણા સિરિયલો જોઈએ.
એના ખાવાનું આજ ભાવ્યું નહીં પટેલ હમણાં?
આજ ખાવાનું સરસ હતું.
આજ હોજે ખાવાનું સરસ હતું. બેસન પેલું કઢી પકોડા અને દાળ ભાત. દાળ ભાત એ મસ્ત હતા ને બેસન એ હતા મસ્ત, બેસનનો સબ્જી.
હા,
તો અત્યારે સારું ખાધું. તો હવે પટેલ એ રીત હોટલમાં જવાનું ભાવ.
હું કાયમ માટે હેડો.
કિલોમીટર હેડવું પડે સારું.
આ વાત સાહેબ છે,
1 કિલોમીટર હેડવું પડે સારું, પણ ખાવાનું સરસ એમ.
જમવા તો જ જવાય.
તો જોઈએ, હજુ તો ગાડીનું સેમ્પલ નહીં થયું, તો ચાણે સેમ્પલ કરો છો. આજ રાતમાં તો લગભગ સેમ્પલ તો કરી જ દે.
અને પછી કાલ સવારે નીકળી જશે ગાડી.
હા, કાલ સવારે નીકળી જા. તો જોઈએ ચેટલા વાગે સેમ્પલ કરે. હા, ફાઇનલી સેમ્પલ વેમ્પલ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને સેમ્પલનું રિઝલ્ટ પણ આવી ગયું છે. જો, તો 6.90 ફેટમાં, 6.90 ફેટ લઈને આવ્યા હતા, 6.85 થયા છે અને 8.98 એસએનએફ હતા અને 8.94 થયા છે. તો 5 ફેટમાં 4 એસએનએફમાં એમ કરીને 9 પોઈન્ટ થયા છે. તો આપણે 9 પોઈન્ટ 10 પોઈન્ટ સુધીની છૂટ હોય, પણ આપણે 9 પોઈન્ટ તૂટ્યા છે. તો સેમ્પલ એકદમ ઓકે આવ્યું છે, કોઈ ચિંતા જેવું નહીં. તો પટેલ કાકા કોટા ઉપર પૂછવા જાય, કોટો કરાવવાનો છે હાલ કે નહીં કરાવવાનો? તો જોઈએ કોટો ચાણ કરે છે. કોટો થવામાં થોડી વાર લાગશે, તો કલાક પછી કીધું છે કોટો કરાવવાનો. તો જો અત્યારે ડબ્બાવાળા કોટો કરાવે છે એની ગાડીઓ, એના પછી આપણો કોટો થાય, તો કોટો આપણે પછી કરાવશું. તો કલાક કલાક હોઈ જઈએ. ફાઇનલી ગાડી કોટો કરી અને સીધી પોઈન્ટ ઉપર ખાલી કરવા લગાવી દીધી છે. તો કલાક બે કલાકની અંદર ખાલી થઈ જાય, 2 થી 2.5 કલાકમાં. તો એટલી કલાક આરામ કરી લઈએ અને વાગવામાં 1:30 વાગી ગયો. તો જોઈએ ચલા વાગ્યા સુધી ખાલી થઈ જાય. હવે ગાડી ખાલી થઈ ગઈ છે કમ્પ્લીટ અને રોડ ઉપર આવી ગયા છે. પણ આ મોખણ જો કેટલું બધું છે અંદર, બહાર સુધી આવી ગયું. મારા બેટા હરખું ધોયું જ નહીં. ના કરી દઈએ બંધ. અને ઉપર વાળું ઢોકણું વાંખવાનું તો ઉપર બતાવું. તો ફાઇનલી ઉપર ચડી ગયા છીએ અને આ બાત તો ઓકે છે બધું અંદર, ખાલી ચેડે 2 કિલો જેટલું હતું. ગાડી સર્વિસ કરાવવી પડે ફૂલ અંદરથી ફેર સર્વિસ સ્ટેશન ઉપર, કારણ કે આવી ના ચાલે. અને ઓના કરી દઈએ ઓમ બંધ. હા હા, આટલું બધું કને વાંખી દીધું? ઢક્કન બક્કન બંધ કરી દીધું છે. અને હોમે એક વસ્તુ બતાવજો, Aeroplane hotel Meerut Ghaziabad express ઉપર આવ્યા હશો તો આરી હોટલ જોઈ હશે.
એરોપ્લેન હોટલ. તો નેચે ઉતરી જઈએ ને હેડીએ ફટાફટ. હા ભાઈઓ, આજનો બ્લોગ આટલા સુધી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો કે આ એરોપ્લેન હોટલ કોઈને જોયેલી છે. તો મળીએ બીજા વ્લોગમાં.